ખોટા સર્ટિફિકેટ રજૂ કરી, ખોટા સર્ટિફિકેટને સાચા તરીકે રજૂ કરીને લાભ મેળવો એનો એક તો ગુનો બને છે. એટલે 467, 480 અને 420ની કલમ મુજબ ગુનો બને અને આની સામે ક્રિમિનલ કેસ દાખલ કરીને એની ધરપકડ પણ કરવી જોઈએ. એટલે એની ધરપકડ કરવામાં આવે આમ નિયમ મુજબ, એટલે એની ધરપકડ કરવી જોઈએ અને એને પછી કોર્ટની અંદર રજૂ કરવો જોઈએ. અને કનેરિયાએ અમને ક્લિયર કટ કીધું કે એણે જે 32 વર્ષ સુધી સરકારની સાથે છેતરપિંડી કરી અને જે મહેનતાણું મેળવ્યું, જે પગાર મેળવ્યો કે જે પણ કંઈ લાભ મેળવ્યા. નમસ્કાર. સુરતના ACP બીએમ ચૌધરીને સસ્પેન્ડ, બરખાસ્ત કરી દેવામાં આવ્યા અને એની ચર્ચા જબરજસ્ત ચાલી જ રહી છે. એમણે 32 વર્ષ પહેલાં ખોટા જાતિનું ખોટું પ્રમાણપત્ર રજૂ કરીને નોકરી મેળવી હતી અને 32 વર્ષ સુધી પોલીસમાં નોકરી કરી અને એ જ્યારે પોલીસને ખબર પડી, પોલીસ ડિપાર્ટમેન્ટને, ત્યારે એમને બરખાસ્ત કરી દેવામાં આવ્યા. હવે આ બાબતે અમે એક નિવૃત્ત પોલીસ અધિકારી સાથે વાત કરી છે કે આવું કેસ બને તો એની અંદર શું થાય, એટલે શું કરી શકાય અને 32 વર્ષ જે પગાર લીધો એ પાછો મળે, લેવાય કે નહીં લેવાય, આ બધી બાબતે અમે વાત કરી છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. નિવૃત્ત પોલીસ અધિકારી સાથે જે વાત થઈ છે એમાં એમણે શું કીધું એ પહેલાં જે સંક્ષિપ્તમાં તમને આખી વાત કહી દઉં કે સુરતમાં K9 ડિવિઝનમાં ACP તરીકે ફરજ બજાવતા બીએમ ચૌધરીને જિલ્લા સોરી ગુજરાત પોલીસ વડા વિકાસ સહાયે એમને ડિસમિસ કરી દીધા. એનું કારણ એવું હતું કે ડિપાર્ટમેન્ટને એવી એક ઇન્ફોર્મેશન મળી કે આ બીએમ ચૌધરી છે એમણે જાતિનું ખોટું પ્રમાણપત્ર રજૂ કરી અને નોકરી મેળવી હતી. એમણે 32 વર્ષ પહેલાં પીએસઆઈ તરીકે સીધી જોબ મેળવેલી અને એ પછી પીઆઈ બન્યા અને ACP સુધીનું પ્રમોશન પણ મેળવી લીધું. અને એમને જ્યારે ડિસમિસ કરી દેવાયા છે ત્યારે આ મુદ્દો બહુ ચર્ચામાં છે. આ બાબતે અમે રિટાયર્ડ ગેઝેટેડ પોલીસ ઓફિસર્સ એસોસિએશનના સક્રિય સભ્ય અને સુરતના લોકો જેમને જાબાજ અધિકારી તરીકે જાણે છે એવા એમજી કનેરિયા સાહેબની સાથે વાત કરી હતી. એમજી કનેરિયા સુરતમાં એમનો એટલો બધો ધાક હતો કે જે તોફાની તત્વો છે એ એમનાથી રીતસર થથરતા હતા. તો આ બાબતે અમે એમની સાથે વાત કરી તો એમજી કનેરિયાએ એવું કીધું કે આની અંદર એક તો જે ખોટો ખોટા સર્ટિફિકેટ રજૂ કરી, ખોટા સર્ટિફિકેટને સાચા તરીકે રજૂ કરીને લાભ મેળવો એનો એક તો ગુનો બને છે. એટલે 467, 480 અને 420ની કલમ મુજબ ગુનો બને અને આની સામે ક્રિમિનલ કેસ દાખલ કરીને એની ધરપકડ પણ કરવી જોઈએ. એટલે એની ધરપકડ કરવામાં આવે આમ નિયમ મુજબ, એટલે એની ધરપકડ કરવી જોઈએ અને એને પછી કોર્ટની અંદર રજૂ કરવો જોઈએ. અને કનેરિયાએ અમને ક્લિયર કટ કીધું કે એણે જે 32 વર્ષ સુધી સરકારની સાથે છેતરપિંડી કરી અને જે મહેનતાણું મેળવ્યું, જે પગાર મેળવ્યો કે જે પણ કંઈ લાભ મેળવ્યા, એ બધા લાભ એની પાસેથી પાછા લેવા જ જોઈએ. કારણ કે આવું કરીને ઘણા બધા જો સરકારને આવી રીતના છેતરપિંડી કરીને સરકારની તિજોરીને નુકસાન કરે એ તો કોઈપણ સંજોગોની અંદર ચાલી જ નહીં રહે. એટલે કનેરિયા સાહેબે જે અમારી સાથે એકદમ સ્પષ્ટ ભાષામાં કીધું કે એક તો એને ક્રિમિનલ કેસમાં ધરપકડ કરી કોર્ટમાં દાખલ કરવો જોઈએ અને એની પાસેથી 32એ 32 વર્ષના પૈસા, એનો પગાર બગાર બધું જ વસૂલ કરી દેવું જોઈએ. એકચ્યુઅલી તો આ સરકારે ખરેખર બહુ એક સારું એક્શન લીધું છે અને આવા બીજા જે હોય એવા લોકોને પણ શોધવા જોઈએ કે જે સરકારની છટકબારીનો લાભ ઉઠાવીને કે સરકારને ખોટી રીતે ઉલ્લુ બનાવીને આવી રીતના જો જોબ કરતા હોય તો એવા જે હોય એવા લોકોને પણ પકડી પકડીને બહાર કાઢવા જોઈએ. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.